નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખબર યુટ્યુબ ચેનલમાં. રોજ આવા નવા તાજા સમાચાર જાણવા માટે ગુજરાત ખબર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જો તમને આજનો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો. અડધી કિંમતે ડીએપી ખાતર, ધોરણ 10 પાસ પણ નવી ભરતી. આજે અહીં પડ્યો ધોધમાર વરસાદ. પેટ્રોલ ડીઝલના ભાવમાં ફેરફાર. એરટેલના ગ્રાહકોને ફરી લાગ્યો ઝટકો. મહિલાઓને 100,000 રૂપિયાની સહાય. પાન કાર્ડ ધારકો આપે ધ્યાન. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. જથ્થાબંધ મોંઘવારી દરમાં વધારો. વિદ્યાર્થીઓને 50,000 સ્કોલરશીપ. આજના સોના ચાંદીના ભાવ. ગુજરાતમાં નવો વાયરસ. અંબાલાલ પટેલની આગાહી. અડધી કિંમતે ડીએપી ખાતર. મોદી સરકારે ખેડૂતોને હોળી ભેટ આપી છે. કેન્દ્ર સરકાર ખેડૂતોના ખર્ચને ઘટાડવા માટેની વિશેષ યોજના બનાવી રહી છે, જેમાં સરકાર હવે ડીએપી ખાતરમાં સબસિડી આપવા જઈ રહી છે. ઘણા લાંબા સમયથી સરકાર આ દિશામાં કામ કરી રહી હતી, જેમાં ત્રણ સરકારને આમાં સફળતા મળી છે. સરકારે ઇફકો દ્વારા તૈયાર કરવામાં આવેલ નેનો ડીએપી લોન્ચ કરવામાં આવી છે. ઇફકો દ્વારા તૈયાર કરવામાં આવેલ આ ડીએપી ખાતરની કિંમત 600 રૂપિયા છે, જેમાં 500 ગ્રામ ડીએપી ખાતરનું પ્રવાહી ઉપલબ્ધ થઈ શકશે. આ ખાતર એક બોરી જેટલું કામ કરશે. હાલમાં ડીએપી ખાતરની બોરીની કિંમત 1350 રૂપિયા છે, એટલે કે તેની સરખામણીએ આ ખાતર અડધા ભાવમાં મળશે, જેનો ખેડૂતોને સીધો ફાયદો થશે. ધોરણ 10 પાસમાં નવી ભરતી. ઇન્ડિયા પોસ્ટમાં 44,288 પદ માટે બમ્પર ભરતી નીકળી છે, જેમાં અરજી પ્રક્રિયા 15 જુલાઈથી શરૂ થઈ ગઈ છે. તમે પહેલી વેબસાઇટ પર જઈને ઓનલાઈન indiapostgovernment.in પર અરજી કરી શકાશે, જેમાં 10 પાસ અને 18થી 40 વર્ષના લોકો અરજી કરી શકે છે. 10મા ધોરણમાં અંગ્રેજી અને ગણિત વિષય ફરજિયાત છે. પસંદગી પ્રક્રિયા કોઈ પરીક્ષા આપવાની જરૂર નથી. મેરિટના આધારે પસંદગી થશે. અરજી માટેની છેલ્લી તારીખ 5 ઓગસ્ટ 2024 છે. આજે અહીં પડ્યો ધોધમાર વરસાદ. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 77 તાલુકામાં ધોધમાર વરસાદ નોંધાયો છે. આ આંકડા શનિવારે 6થી રવિવાર સવારના 6 વાગ્યા સુધીના છે. તે દરમિયાન વરસાદે દક્ષિણ ગુજરાતમાં જોરદાર બેટિંગ કરી છે. સૌથી વધુ વરસાદ નવસારી જિલ્લામાં આવ્યો છે. અહીં વાસંદામાં 158 મિલીમીટર વરસાદ ખાબક્યો છે. આ વર્ષે અત્યાર સુધીમાં રાજ્યમાં 29% વરસાદ થયો છે, જેમાં સૌથી વધુ વરસાદ સૌરાષ્ટ્રમાં 37.61% થયો અને દક્ષિણ ગુજરાતમાં 35% વરસાદ વરસી ચૂક્યો છે. પેટ્રોલ ડીઝલના ભાવમાં ફેરફાર. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં 16 જુલાઈના રોજ ફેરફાર કરવામાં આવ્યો છે, જેમાં બિહારમાં પેટ્રોલના લીટર દીઠ 5 પૈસા ઘટીને 107 રૂપિયા થયા અને પ્રતિ લીટર ડીઝલ 5 પૈસા ઘટીને 94.84 રૂપિયા પ્રતિ લીટર મળ્યું. યુપીમાં પેટ્રોલ 21 પૈસા ઘટીને 94.49 રૂપિયા પ્રતિ લીટર થયું. ડીઝલ 24 પૈસા ઘટીને 87 રૂપિયા થયું. આ સિવાય વિવિધ રાજ્યોમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં કાપ મુકાયો છે.
એરટેલના ગ્રાહકોને ફરી લાગ્યો ઝટકો. એરટેલે ફરી એકવાર તેમના યુઝર્સને ઝટકો આપ્યો છે. તેણે ત્રણ રિચાર્જ પ્લાનની કિંમતમાં વધારો કર્યો છે, જેમાં 60 રૂપિયા સુધીનો વધારો કરવામાં આવ્યો છે. તેમાં 99,181 અને 301 રૂપિયાવાળા ડેટા પેક સામેલ છે. 181 રૂપિયાનો પ્લાન હવે 211 રૂપિયામાં મળશે. 301 રૂપિયાનો પ્લાન હવે 361 રૂપિયામાં થયો છે. અગાઉ એરટેલે તમામ પ્લાનની કિંમતોમાં 11થી 21 ટકાનો વધારો કરવાની જાહેરાત કરી હતી, જે 3 જુલાઈએ લાગુ થઈ ગયા છે. મહિલાઓને 6,000 રૂપિયા સહાય. મહિલાઓ માટે ખુશખબર. કેન્દ્ર સરકાર આપશે 100,000 રૂપિયાની પ્રધાનમંત્રી માતૃત્વ વંદના યોજનામાં પ્રથમ વખત ગર્ભવતી અને સ્તનપાન કરાવતી મહિલાઓને નાણાકીય સહાય આપવામાં આવશે. આ યોજના 1 જાન્યુઆરી 2017ના રોજ શરૂ કરવામાં આવી હતી. તે પ્રધાનમંત્રી ગર્ભાવસ્થા સહાય યોજના તરીકે પણ ઓળખાય છે. આ યોજનાનો મુખ્ય હેતુ માતા અને બાળક બંનેની સારી સંભાળ લેવાનો છે, જેના માટે સરકાર તેમને 100,000 રૂપિયાની આર્થિક સહાય આપે છે, જેમાં પ્રથમ તબક્કામાં 1000 રૂપિયા, બીજા તબક્કામાં 2000 રૂપિયા અને ત્રીજા તબક્કામાં 2000 રૂપિયા ગર્ભવતી મહિલાઓને આપવામાં આવે છે. તે જ સમયે સરકાર બાળકના જન્મ સમયે હોસ્પિટલમાં છેલ્લા 1000 રૂપિયા આપે છે. આમ આ યોજના હેઠળ પ્રથમ વખત સ્તનપાન કરાવતી ધરાવતી ગર્ભવતી મહિલાઓને 100,000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. પાન કાર્ડ ધારકો આપે ધ્યાન. જે લોકોને પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાનું બાકી હોય તે વહેલી તકે પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરી શકે છે. જ્યારે કેન્દ્ર સરકારના જણાવ્યા અનુસાર દેશમાં 70 કરોડ પાન કાર્ડ ધારકો છે, જેમાંથી 10 કરોડ લોકોએ પાન કાર્ડ સાથે આધાર કાર્ડને લિંક કર્યું નથી. પણ જો આધાર કાર્ડ અને પાન કાર્ડ લિંક નહીં હોય તો તમારી મોટી રકમના વ્યવહારો બેંક દ્વારા કરી શકશો નહીં, સરકારી યોજનાનો લાભ પણ મેળવી શકશો નહીં, તેમજ ટેક્સ વિભાગ દ્વારા કોઈ પણ રિફંડ આપવામાં આવશે નહીં. જો લાંબા સમયથી પાન અને આધાર કાર્ડ લિંક નહીં હોય તો ગભરાશો નહીં. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે સૌથી વધારે બટાકાના પાકની આવક થઈ હતી. આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં 2160 ક્વિન્ટલ આવક થઈ હતી. ખેડૂતોને 280થી 600 રૂપિયા મળ્યા હતા. યાર્ડમાં બટાકાની આવક વધારે થતાં યાર્ડ બટાકાથી ઉભરાયું હતું. રાજકોટ માર્કેટ યાર્ડમાં લીંબુના ભાવ ખેડૂતોને સારા મળતા ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી, કારણ કે ખેડૂતોને એક મણ લીંબુના 2000થી 2600 રૂપિયા ભાવ મળ્યા હતા. યાર્ડમાં આજે લીંબુની આવક 271 ક્વિન્ટલ થઈ હતી. જથ્થાબંધ મોંઘવારીના દરમાં વધારો. જૂન મહિનામાં જથ્થાબંધ મોંઘવારી દર 16 મહિનાના સર્વોચ્ચ સ્તરે પહોંચી ગયો છે. આજે 16 જુલાઈના રોજ જાહેર કરાયેલા આંકડા અનુસાર જૂનમાં જથ્થાબંધ મોંઘવારી વધીને 3.36% થઈ ગઈ છે. ફેબ્રુઆરી 2023માં જથ્થાબંધ ફુગાવાનો દર 3.85% હતો. મે મહિનામાં જથ્થાબંધ ફુગાવો વધીને 2.61%ની 15 મહિનાની ઊંચી સપાટીએ પહોંચી ગયો છે. અગાઉ એપ્રિલ 2024માં ફુગાવો 1.26% હતો, જે 13 મહિનામાં સૌથી વધુ હતો.
વિદ્યાર્થીઓને 50,000 રૂપિયાની સ્કોલરશીપ. જો તમારા ઘરમાં પણ કોઈ બેન દીકરી ધોરણ 9થી 12માં અભ્યાસ કરતી હોય તો તેમને સરકાર તરફથી મળશે રૂપિયા 50,000 રૂપિયાની સહાય. નમો લક્ષ્મી સહાય યોજના અંતર્ગત ધોરણ 9માં રૂપિયા 10,000 રૂપિયા, 10માં 10,000 રૂપિયા અને ધોરણ 11માં 15,000 રૂપિયા અને ધોરણ 12માં રૂપિયા 15,000 રૂપિયા, આમ કુલ મળીને 4 વર્ષમાં ટોટલ 50,000 રૂપિયાની સહાય મળવામાં આવે છે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારા ઘરની વાર્ષિક આવક 100 લાખ રૂપિયાથી ઓછી હોવી જોઈએ. આજના સોના ચાંદીના ભાવ. આજે 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 400 રૂપિયાનો વધારો થયો, તે સાથે નવો ભાવ 67,650 રૂપિયા થયો, જ્યારે ગઈકાલે તેમનો ભાવ 67,250 રૂપિયા હતો. જ્યારે 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 650 રૂપિયાનો વધારો થયો છે, તે સાથે નવો ભાવ 73,800 રૂપિયા થયો, જ્યારે ગઈકાલે તેમનો ભાવ 73,150 રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં 2,000 રૂપિયાનો વધારો થયો છે, તે સાથે ચાંદીનો નવો ભાવ 97,500 રૂપિયા થયો છે. ગુજરાતમાં નવો વાયરસ. કોરોના વાયરસ બાદ ગુજરાતમાં ચાંદીપુરા નામના વાયરસને દસ્તક આપી છે. આ વાયરસના કારણે 2 દિવસમાં 4 બાળકોના મોત થયા હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. સાબરકાંઠા સિવિલ હોસ્પિટલમાં આ બાળકોના મોત થયા હતા. હાલમાં બાળકોના સેમ્પલ પુણા ખાતે પરીક્ષણ માટે મોકલવામાં આવ્યા છે. ચાંદીપુરા વાયરસના લક્ષણોમાં મગજમાં સોજો, બેભાન થઈ જવું, વોમિટિંગ થવી, અચાનક તાવ કે માથું દુખવું જેવા લક્ષણો જોવા મળે છે. તે જ સમયે આ વાયરસના કારણે લોકોમાં ગભરાટ ફેલાયો છે. મળતી માહિતી મુજબ આ વાયરસથી સંક્રમિત અન્ય 2 બાળકોની અસર ચાલી રહી છે. અંબાલાલ પટેલની નવી આગાહી. આગામી 48 કલાક દક્ષિણ ગુજરાત માટે ભારે છે. જી હવામાન વિભાગ નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા જણાવ્યું હતું કે દક્ષિણ ગુજરાતમાં મોટાભાગના વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબકશે. આ ઉપરાંત પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે. અમદાવાદના લાંબા નારોલ, સરખેજ, બાવળા સહિતના વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે. ત્યારે ગુજરાતમાં હજી 2 દિવસ માટે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી ચૂકેલી છે. જેથી માછીમારોને 2 દિવસ દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે.